છેલ્લી એક પાડી વધી છે, આ વેસાઈ જાય ને એટલે આપણે નિવૃત્ત, વળી પાછી નવી પાડી લઈ આવવાની. આ આને કોણ જાણે હું છે, કોઈ એને લઈ જ નથી જાતું. કાળી છે એટલી એટલે એવું જ કાંઈક છે.
મેં સાંભળ્યું છે કે તમારે આ પાડી દેવાની છે.
દેવાની તો છે પણ કોઈ લઈ નથી જતું.
કેમ
હોય તો લઈ જવા વાળાને ખબર હોય ને.
દૂધ નથી દેતી
હજી પાડી છે, ભે નથી થઈ,
એવું હે? ઠેક, મેં કીધું દૂધ નહીં દેતી હોય એટલે તમારે દેવી હે. તો આ દૂધ ક્યારે દે હે?
વાર લાગે હજી એને.
એ કેટલામાં દેવી હે?
પાંચ લાખમાં.
પાંચ લાખ આના, આ કાઢીના. હજી થોડીક ભૂરી ને થોડીક ધોરી હોત તો આના પાંચ દેત.
ઘોડા તો બગલાય હોય છે,
હા પણ એ બગલા ધોરા છે, એ બગલા શું?
તો બા બગલો લઈ લ્યો.
અરે પણ બગલાને શું કરવો હે મારે? મારે તો આ પાડી જોઈશે કે મને દૂધ આપે. મારે ઘી ને એવું ડોક્ટરે ખાવાનું કીધું, પાડીનું દૂધ પીવાનું કીધું છે.
છ મહિના પછી આવશે,
કેમ છ મહિના પછી કેમ ભાઈ?
વાર લાગે,
તો અત્યારે કા નહીં?
નો થાય અત્યારે
તો શેના હું તમને પાંચ લાખ દઉં?
તો કાંઈ નહીં, રેવા દ્યો. મેં ક્યાં કીધું કે તમે લઈ જ જાઓ.
તો શું કામ તમે આખા ગામને કહેતા ફરોક મારે પાડી વેચવી હે?
હું આજકાલ નથી વેચતી, પાંચ વર્ષ આ જ કરું હું.
તો પાડી વેચવાનો ધંધા કરો છો
હા, પાડી ભેહુની વેચવાનો ધંધો કરું છું.
એટલે તમારો ધંધો જ મૂળા હે.
અરે હું ધંધો કરું ગમે એ કરું, એનાથી તમારે શું લેવા દે? તમારે લેવાની છે ના?
ગાય હે હારી, હાંડિયો,
શુદ્ધ ગુજરાતીમાં કહું તો હું ભેં ને પાડી જ વેચું છું.
ઘોડા ગધેડા કાંઈ નહીં?
ના,
એ શું કામનું? જનાવર વેચતા હોય તો બધાય વેચવા પડે. વાંદરા, પછી શું કહેવાય ઓલા કૂતરા, મીંદડા.
એમને હવાર હવારમાં કોઈ જરૂર નથી તમને માથાકૂટ કરવા વાળો.
છેડું નથી નહીં, મારે પાડી જ જોતી હે. આ તો તમને પૂછવું કે એવું બધું વેચતા હોય.
ઓલી રે ને ઓલી, એ દસ લાખની છે.
દસ લાખની તમારા મોઢા જેવી છે હો.
હે
અરે ના ના, હારી જ છે આમ તો, એ હારી જ છે, પણ મારે એ નથી જોતી. એ દૂધ આપે હે?
ના, ડાયરેક્ટ દહીં આપે છે.
ઓ હે, દહીં ડાયરેક્ટ જ.
હા હા,
તો ઘી ડાયરેક્ટ નથી દેતી?
ઘી દે ઈ બે હોત જો ને પડખે બેઠી ઈવડી ડાયરેક્ટ ઘી દે છે.
એ તો એનું તો હાલો ને, એનું જ ગોઠવી નાખો ને. કેટલું એના એના કેટલા?
એના પંદર લાખ.
પંદર લાખ?
હા
ઓહો હો હો, આ એસી જ જોઈને વાત કરાય.
હે
આમ તમે તમારું પેલા અરીસા મોઢું જોઈ આવો પંદર લાખ કરતા. સારું હાલો ને, પછી ક્યારેક વાત. મારે અત્યારે નથી લેવી પાડી, આ તો હું તમને પૂછવા આવી તેનો ભાવ તાલ હો ને. અને બાકી હાંડી અને કૂતરા મીંદડા એવું આવે ને તો ફોન કરી દેજો મને હો.
પતી ગયું, આવજો.
સારું હાલો, આવજો.
હા, મારી બેટી એને લેવી જ નહોતી એ કોઈ ભેં, તો હું કામ ભેજા મારી કરી હોય છે?
હા.
એટલે આ મગજની નસ ખેસાવાળા ગરા અમુક અમુક આવી જાય છે. એટલે તું ન્યા સાઈડમાં આ બાજુ સાઈડ ને ઓલો હમણાં હેડું નાખ છે ખેતર વાળો. હે ભગવાન, શું હે?
આ પાડી હે કે પાડી હે?
પાડી છે, પાડી ને પાડી જ છે.
એ પાડી, મેં કીધું પાડો હે.
એ ભાઈ પાડી છે, પાડા નથી મારી પાસે કોઈ.
એવું છે. તે દૂધ આપે કે નહીં?
ના ના, છાઈસ આપે હે.
સાઈઝ તો ખા.
રેના ભાઈ આગો રે ભાઈ, આ ઢીક માર લે અજાણા માણાને, તને નથી ખબર.
એ મારી વેવાય છે, જો મારી પાસે આવે છે.
હા બરોબર છે.
આમ દેવી હે?
હા પાંચ લાખની હે.
હે,
હા
પાંચ લાખ રૂપિયા હોય આવડે બસડા
અરે બસડું નથી, આ ભે થાય ને તો તને નથી ખબર, પાંચ પાંચ કેન આપે હે દૂધ.
તો પાંચ કેનમાં શું થાય? દોઢસો લીટર આપવી જોઈએ દિવસનું.
ઈ કેવડા કેન? આવડા કેન.
તે આવડે ને એ કેટલું થાય ને એમાં?
પાંચ કેન એટલે ઓછા કહેવાય?
હા, ઓછું જ કહેવાય તે.
એક ભે પાંચ કેન ક્યાંય નો દે, આ મારી ભે દે.
પણ વાતે વાતે આ એમ જ થતું હોય છે ને કરું.
તમારે ભે લેવાની છે?
હે, લેવી આ
જો હજી બે માં રહી.
એ શું આપે?
એ દૂધ જ આપે
એ તો દૂધ આપે, પણ સારું દૂધ.
કે ગરમ મસાલો નો આપે?
હે, ગરમ મસાલો હતો ને ભેંસું આપે?
હા અરે મારા ભાઈ, તારે ભે લેવાની છે?
ભેંસ તો લેવી હે.
કઈ લેવાની છે?
હે, દૂધ આપે ઈ.
આ દૂધ જ આપે છે.
પણ મને આ ભેંસ નથી લાગતી, પાડો લાગે.
ભાઈ રે ગઈરી. તો એક કામ કરો, આગળ હજી હે ને આમ જરીક વળીશો ને ને ઘણી ભેહું બાંધેલી છે, છોડીને લઈ જતા જજો.
હા,
જાઓ.
કોણ તમારી?
ના રેડિયા રખડતી હોય ને ઈ છે.
તો બેન ભેહું દેવી ન હોય તો લબલબ ન કરાય. ખોટે ખોટા બીજા માણાને હેરાન કરો, શરમ નથી આવતી?
હેરાન કરો? મેં એને હેરાન કર્યું કે એને મને હેરાન કરી? એ ભગવાન, કેવો કળિયુગ આવ્યો છે, કઈ સમજાતું નથી. માણા આપણને ને આપણને હેરાન કરીને જાય ને પાછા આપણને એમ કે તમે હેરાન કરો છો. હાલી ગયું બધાયનું. ઓલી ભે તો મારી હાટું રાખવાની છે એક, એ દૂધ આપે છે ને ઈ હારું. પાડી બે રહી છે. આ તો મારી બેટી વેસાતી જ નથી. કોણ જાય કયા સોઘડિયામાં એવી રીતે કઈ ખબર નથી પડતી. વેસા જાય તો સારું. હજી મારે બીજી પડી છે તો એને વેસવાનું ચાલુ કરી દઉં. ભેહું હમણાં વેસાતી નથી. દૂધે સારું દે છે. મારી ભેહું જેવું તો દૂધ કોઈ કે ગામમાં નથી દેતી ભેહું, એવી ભેહું છે. કોઈ આવતું નથી. પેલા તો એની મને નવું નવું ભેં વેસવાનું ચાલુ કર્યું હતું, કેટલી ભેહું વેસાઈ ગઈ હતી. અને અત્યારે અત્યારે એક બે માણ વેસાય છે. આ એવું કરસ
હા, ગુ લઉં
હે?
ગુ લઉં.
આ કોઈ અડખે પડખે દેખાતું નથી?
અરે આ તો મારે છે ને ગાયર કરવી છે ને એટલે મેં થોડું ગુ લેતી આવું.
ગુનો કહેવાય એને, સાણ કહેવાય.
આ તો ઈ સાણ જો, ઈ સાણ
અને પૂછ્યા ઘાયસા વગરનું કોઈ ગમે એને વાડીમાં ઘરે જવાનું, ગમે એને ઘરે વયું જવાનું.
પણ વીસ રૂપિયા દઈ દ્યો હાઈટે, પણ થોડું પણ મારે
કેમ વીસ રૂપિયાનું મફત આવે છે ઈ? કેટલું એને નીંદ નાખું તઈ એટલો પોદળો કરે છે.
અરે બાઈ, તું તો હાવ લોભણી નીકળી. સાંજના વસ્તારમાં આવું કરે?
આ તો નીકળે જ ને.
સાંજના વસ્તારમાં તારે હું આ ખાવું છે?
ના, મારે મારી હે ને ઘરમાં લાદી સોટાડવી છે ને એમાં જોઈ છે.
અરે લાદી હાટું નથી જોતું, મારે થોડીક ગાયર કરવાની છે, સોલો લીપવાનો છે અને ઘણ ઘણું બધું કરવાનું છે, એટલે મને છે ને સોસાયટીમાં.
ક્યાં રહ્યો હો? હાથી વાંધો નહીં, કાલે સો રૂપિયા દઈ દેજો, જાઓ.
હે, એટલા ના સો રૂપિયા?
હો અરે લઈ લ્યો હજી તમ તારે
હે એ બેન,
એક તગારાના સો રૂપિયા.
એ દસ રૂપિયાનું જે થાય ને એ દે, મફત નથી માંગતી હો.
હા તો બસ આટલા લઈ જાઓ, આટલા લઈ જાઓ, જાઓ દસ રૂપિયામાં એટલું જ આવે, જાઓ.
ઓય બાપા, દસ રૂપિયાનું
આ ભેહું તમને નથી ખબર કોની છે? રવિનાની ભેહું છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
એમ?
હા, ફેટાઈ નો ઘટે ને ભેહાઈ નો ઘટે.
આ તો દસ રૂપિયા બાકી, ઓલો મોટો ઓલો પડ્યું લઈ લો.
ના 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 ના, અરે મારે ખાતર નાખવા જવાનું છે હમણાં.
હે એક આ બાઈ તો લોભણી નીકળી હો. આટલાના દસ રૂપિયા કેમ દેવા? આ ઠીક, દસ રૂપિયા પછી દઈ જાત બાઈ. આ તું આ બાજુ જોવાનું તને કોને કીધું તું? હમણાં
કા જોવાનું એટલે મારું કામ જ ઈ છે, મારે આ ભેંનું ધ્યાન રાખવાનું, આ ભેંનું રાખવાનું, પાડીનું ભેંનું.
સાનું મુનું લઈને બાઈ વહી જાત હમણે.
હે
અરે બાઈ, તું તો હાવ એવી નીકળી કંજૂસ.
મારા બેટાના ખાતર એને નથી મૂકતા, જોયું? તગારું તગારું મારી બેટી કાયમી કામીને લેતી જાય અને પછી એની ઘરે ખાતર કઈ છે ને ખાતર ઈ પાછું વેચશે. મને સમજાવે છે કેમ ધંધો કરે. એટલે આ ભાઈ પાંચ વર્ષ થઈ ભેહું વેચું છું, મને નહીં ખબર હોય કે આનું ખાતર કરીને વેચી શકું, ભેહું વેચું એમ? હાલી જ નીકળ્યું છે. ધ્યાન હરખું રાખવું જોઈએ, નકર પોદરા તો ઉપડે એમ ભેં ઉપડી જાય બાપા. ઘોળ કર્યું છે અત્યારે.
આજા મેરી ભેંસ, આજા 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 મેરી ભેંસ, આજા આજા આજા. હા હા લ્યો.
ઈ ભેંસ તારી નથી ભાઈ, મારી છે.
હે
હા, આજા મેરી ભેંસ.
એ તો તમારી છે એ તો, પણ અરે આ ભેંસને મારે લેવાની વાત હાલે છે.
તો કેમ ખેસસ? આ તો લઈ જાઓ, પાંચ લાખની છે.
એટલે પણ ભેંસના પાંચ લાખ રૂપિયા કઈ એટલા બધા હોય કઈ?
તો શેના હોય? સાંડ ના હોય, પોદળા ના હોય?
છાણની વાત નથી થતી, ભેંસની લાખ દોઢ લાખ રૂપિયા કિંમત હોય.
ના, હું પાંચ લાખમાં વેચું છું. મારે ઈ જ્યાં ભેંસ આ વેચાઈ છે ને એવી ભેંસ તમને ક્યાંય ન મળે.
અને પણ એટલા બધા ભેંસની કિંમત તમે કરો બહુ કે આ ભેંસમાં એવું બધું છે શું
અરે તમને ન ખબર હોય એની ખાસિયત શું છે ની.
શું છે આનું? દો ને મોઢું તમે છેડારું તમારી જેવું.
હે,
અરે એમ નથી, આનું ભેંસનું મોઢું છેડારું એમ કહું છું.
આ તો એને શરદી થઈ ગઈ છે, મને થઈ ગઈ ને થોડી થોડી, એટલે
હમ આની શરદી તમે લઈ લીધી.
મારી શરદી એને થઈ.
હા તો હતું.
કાયમિક માર પાડ પડખે હુવે છે ને એટલે.
હમ તો આનું કંઈક વ્યાજ બી કંઈક રાખો, કંઈક એમ કરો.
વ્યાજબી છેલ્લા સાડા ચાર લાખ રૂપિયા દઈ દીજો.
હા અઢી રાખો.
હવે અઢીમાં ક્યાંય ન હોય, છેલ્લા ત્રણ દઈ દીજો. હાલો, અરે છેલ્લા ત્રણ દઈ દીજો.
તમે આના પોદરાના પૈસા લઈ લ્યો હો. એમ નહીં, આના પોદરા કરે એનાય પૈસા લઈ લ્યો હો.
ક્યાં લીધા તમે પોદળા કરે એના પૈસા?
હા તો એના લઈ લીધા જ કહેવાય ને, પચાસ હજાર પોદરા નથી, અઢી લાખ રૂપિયા કિંમત થાય આની.
ત્રણ, સાડા ત્રણ, છેલ્લા ત્રણ. હાલો,
તમે પણ બહુ મોંઘીના થઈ ગયા છો હમણાંથી. ભેહું ભેહું વેચી વેચીને નથી લેવી એવી ભેં કઈ થોડા લી એટલી બધી મોંઘી કઈ.
લેવી હે? લેવી હે? આ તો કાંઈ નહીં, મેં કે તમને કીધું કે તમે અહીંયા આવો. જી રસ્તે આવ્યા એ રસ્તે પાછા વ્યા જાઓ. હું આવડી મોટી હું મારી ભેહુંને વેચવા વાળી અને એને હાસવા વાળી.
આવા નવા કેટલા કૈલા આવે છે. એ ન્યા નથી જાવું ભાઈ, ન્યા જઈને હમણાં તું બાધી. આય લખણ ખોટી છે. જોઈ ને, આને એક અહીંયા આવ્યા વગર રહેવાતું જ નથી. ન્યા એકલી બરોબર પડી હતી તું, પણ ઓલી બાઈક છે હામું જોઈએ પાછી તો
એ ભેંસ તમારી કાળી કાળી રે.
તો ભેંસ કાળી જ હોય, ધોળી ન હોય.
અરે મેં ધોરી જોઈ છે, એવું થોડું કઈ કાળી જોઈ.
ક્યાં હોય? લોટના ડબ્બામાંથી બોળીને કાઢી હોય ઈ ધોળી હોય ભેં તો.
ના ના, મેં જોઈ છે. એક દેશમાં હતી, એ નામ ભૂલાઈ ગયું. હાલો ને મૂકો ને.
તો હું પધાર્યા તમે અહીંયા?
અરે જોવા આવ્યો તો ખાલી જોવા.
હું જોવા આવ્યા?
અરે હમણાં મારા બાપાએ નવી ખેતી લીધી છે.
હા તો
હા તો એટલે કાંઈ ખેતીમાં કામ કરવા તાકાત જોઈ ને, એટલે દૂધ લે. એ
એલા ભાઈ બીવરાઈ માને તું પણ હું અને ગાળો બોલ.
હવે પણ મારશે નહીં ને.
મારા પાડીને બહેને કોઈને હે ને ઊંચા અવાજે ગમતું નથી, બરોબર ને?
હે ભૂરી?
ભૂરી. હા ભૂરી હે મારી, મારી ભૂરી છે.
પણ આ તો કાળી છે. તમારી ભૂરી છે તે ઓલી કેમ કાળી છે?
હા
નામ શું છે?
એનું નામ કાળી જ છે,
તે આનું નામ શું છે?
એ કાળીની માં છે.
તો તમે કોણ છો?
હું એક બે ના ત્રણ એની માં છું.
મા મા છો?
હા
એટલે કાંઈ સમજાણું નહીં. આ કલયુગ બદલો કે શું થયું?
એ બુદ્ધિ વગરના, હું આંધે હાસવું છું, ખવડાવું છું, પીવરાવું છું, તો એની હાચીમાં કોણ કહેવાય?
હા ભેં કહેવાય.
ભે એને નીંદ નાખવા જાય છે?
એ હું કામ ન જાય, દૂધ પીવરાવ્યું હોય નાની હોય તે
અરે નાની હોય તો આ હાંધીને બોટલ મેં પીવરાવી છે.
બોટલ દારૂ પીવરાવો
હા અરે દૂધની બોટલ.
દૂધ આ એમ કે ને મેં બોટલ તો ઓલી કાચની આવે દારૂ પીવાની, તમે પીવો છો એમ. અરે હું હે ને એ કહેવા આવ્યો હતો કે મારા બાપાએ નવું ખેતર લીધું છે.
હા તો હું શું કરું?
આ તો એમાં હે ને મહેનત કરી એટલે થોડી તાકાત જોઈએ ને. આ તો આ દૂધ પીવા દૂધ
હા તો હા તો વાંધો નહીં, બંધવી દેજો.
હું બંધ થઈ જાય.
સો રૂપિયાનું લીટર.
અરે એમ ને એટલે આખી ભેં લેવા આવ્યો છો.
આખી ભે તો સાડા ચાર લાખની મળશે.
સાડા ચાર લાખની કાંઈ વાંધો નહીં.
હા
હું કી ભેંનું દૂધ ચાખું પેલા
આ ભે ભે નથી જે પાડી હે, છ મહિનામાં થઈ જાય.
તો ઓનું દૂધ ચાખી આવું. હાલો કેવું દૂધ છે.
એ સાખવા વાળી ત્યાંથી પાછો નહીં આવે હાદા પગે.
એ હે હું વાત કરો છો?
ઈ મારી ભેહું છે, મારા સિવાય કોઈને દાદ નો દે.
તમારી ભે દાંત નો દે,
દા દા એટલે કે કોઈને જવાબ જ નો દે.
જવાબ નો દે એમ બોલો ને શુદ્ધ ગુજરાતીમાં. તો આવી ભેહું ને હું કરવી? હા.
એટલે આ મગજ ઘવાયો હતો કે મારું મગજનું દહીં કરવા આવ્યો હતો? ભે લીધી નહીં, કાંઈ નહીં, નકરી એટલી બધી પંચાયત કરી. આવા નવા જ મારા બેટા હાલ આવે છે. હાલો ભૂરી, તમને બધાને ખોળ દઈ દો હવે. હાલે હાલ, આમ હાલ ને.